એક સુવિચાર છે, સાંભળજો. આવો સુવિચાર ક્યારેય સાંભળ્યો નહીં હોય તમે. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, જેથી કરીને મને પણ થોડોક ઉમંગ અને ઉત્સાહ આવે કે હું કંઈક સારું કરી રહી છું એમ. સારા માટે કરું છું કે સારા કે મોડા કર્મો કરવા પહેલાં ભગવાનને એકવાર જરૂર યાદ કરજો અને ભગવાનને જરૂર યાદ રાખજો કે દિવસે થતા કર્મો સૂર્યરૂપી કેમેરામાં કેદ થાય છે અને રાત્રે કરતા કર્મો ભગવાનના ચંદ્રરૂપી કેમેરામાં કેદ થશે. માટે કર્મોના ફળ તો ભોગવવા જ પડશે. આ બંને કેમેરામાંથી આપણે કર્મોથી છૂટી શકવાના નથી, માટે સારા કર્મો કરવા જરૂરી છે.